કેન્દ્ર સરકાર પર ગુજરાતના ખેડૂતો સાથે હળહળતો અન્યાય કરવાનો ગંભીર આરોપ મુકાયો છે. કહેવામાં આવી રહ્યું છે કે ડબલ એન્જિન સરકાર દ્વારા ગુજરાતમાં હકનું ખાતર પણ આપવામાં આવ્યું નથી. જુલાઈ મહિના સુધીમાં 1.5 લાખ મેટ્રિક ટન ખાતર ઓછું ફાળવવામાં આવ્યું, જેના કારણે અનેક ખેડૂતોને યોગ્ય સમયે ખાતર ન મળતા નુકસાની વેઠવી પડી. ખેડૂતોને લાઇનમાં ઉભા રહેવાની નોબત આવી અને આ મુદ્દે રાજ્યના ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ. વિપક્ષે આ મુદ્દાને લઈને કેન્દ્ર પર ગુજરાતના હિસ્સાનું ખાતર ખાઈ ગયાનું અને ખેડૂતોના ખાતરમાં જ ખાતર પાડ્યું હોવાનો ટકોર સાથે પ્રહાર કર્યો છે.
જુલાઈ મહિનાના અંત સુધીના રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારે ગુજરાતને 1.5 લાખ મેટ્રિક ટન ખાતર ઓછું આપ્યું છે. તો આને થાપડ ગણશું, લાકડી ગણશું, છરી ગણશું કે પીઠ પાછળ ખંજર ભરાયું એવું કહેશું? એટલે ડબલ એન્જિનની સરકારમાં ગુજરાતને હળહળતો અન્યાય અથવા તો ગુજરાતના ખેડૂતોને પીઠ પાછળ જો કોઈ ખંજર ભોગતું હોય તો આ નરેન્દ્ર મોદી શાસિત સરકાર છે, એ ગુજરાતના ખેડૂતોના પીઠમાં ખંજર ભોકે છે.